નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો IHRCC news અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર સિંહ બાબરિયા ઘેટી.
તારીખ 26/6/2025ના રોજ palitana શહેરના તળાજા રોડ ઉપર આવેલ ડૉ. આંબેડકર પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ અંતર્ગત PGVCLના જુનિયર એન્જિનિયર પરમાર સાહેબ તથા જીઆરસી કોટી પાણીયાળી શ્રી આશીષભાઈ ત્રિવેદી તથા સામાજિક કાર્યકર બોબીભાઈ તથા રાજુભાઈ વાઘેલા તથા જયંતિભાઈ મારુ, કમલાબેન ધુરકા અને મિતેશભાઈ મારુ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ સરસ્વતી વંદના સાથે કાર્યક્રમની શરૂઆત કરેલ. મહેમાનોને હાથે દીપ પ્રગટ કરવામાં આવ્યું હતું, જેમાં આવેલ મહેમાનોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન શાળાની બાળાઓ દ્વારા કર્યું હતું. મહેમાનોએ નાના નાના ભૂલકાઓનું સ્વાગત કરી કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરીને કાર્યક્રમને સફળ બનાવવા આચાર્ય આસિફભાઈ મહેતર અને સ્ટાફ મિત્રોએ ભારે જહેમત ઉઠાવી હતી. અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા ઘેટી.
એમાં અસફળતા મળતી હતી. પછી છેલ્લે 2024ની અંદર અમને આ સફળતા મળેલી છે અને આ શાળાનું નામ ડૉ. આંબેડકર પ્રાથમિક શાળા રાખવામાં આવેલ છે. જયંતિભાઈએ અને બાબરિયાભાઈએ પણ એ પૂરી કરી છે, એટલે શાળા પરિવાર વતી હું પણ બંને ભાઈઓનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને એને હાર્દિક અભિનંદન પાઠવું છું કે સમાજના જે જે પ્રશ્નો છે એને તમારા માધ્યમથી વાચા મળે અને તમામ માહિતીથી સમાજ ઉજાગર થાય. બંને મિત્રોને ફરી ફરી સ્વાગત કરવામાં આવે છે.
ખૂબ ખૂબ આભાર આપનો.
હવે
આજે આપણે બાળકોને પણ પૂછ્યું કે બાળકો કેટલા આનંદમાં છે. બેટા, આજે પહેલો દિવસ છે તમારે ભણવા માટેનો, તો તને કેવું લાગે?
સારું.
સારું લાગે? હા, તો તું રોજ એમ ભણવા આવી છો?
હા.
તો સ્કૂલમાં કેવી તમને મજા આવે છે ભણવાની?
મજા.
સાહેબ કેવું ભણાવે છે?
એકડા.
એકડા સારું ભણાવે છે? સરસ ભણાવે છે? સરસ, લો, thank you. Palitana શહેરમાં તળાજા રોડ ઉપર આવેલ આંબેડકર પ્રાથમિક શાળામાં આજે આપણે પ્રવેશ ઉત્સવમાં અધિકારીઓની મુલાકાત માટે આવ્યા છે અને એમને આપણે એ વિશે જાણવાનું છે. સાહેબ, આપનું શું જણાવવું છે?
તો અત્યારે અમે પ્રાથમિક શાળામાં ઉપસ્થિત થયા છીએ. અહીંયા બાળકોને પ્રવેશ આપી અને અમને બહુ આનંદ થાય છે અને શાળાની પણ એવી સારી કામગીરી છે. તો આવું ને આવું કાર્યક્રમ શાળા વતી કરતા રહે શાળાના આચાર્યશ્રીને અનુરોધ કરવામાં આવે છે. અસ્તુ.
હા, તો સાહેબ શ્રી, નવા બાળકોનો કેટલો ઉમેરો થયેલ છે અને જૂના બાળકો કેટલા છે એ પણ આપ જણાવો.
અત્રે આપને જાણવા પ્રમાણે 18 જેટલા બાલવાટિકામાં નવા બાળકોનો પ્રવેશ, ધોરણ 1માં નવા બાળકો તરીકે 5, ધોરણ 2માં 1 અને ધોરણ 3માં અને ક્રમશઃ 5માં 3 ને 5 બાળકોનો પ્રવેશ નવો કરવામાં આવ્યો છે. કાર્યક્રમ સ્વાગતથી સ્ટાર્ટ કરી અને લાસ્ટમાં બધા મહેમાનોનું સ્વાગત અથવા અને ઉદ્બોધન, મેં પણ થોડુંક પ્રવચન આપ્યું છે અને બાદમાં વૃક્ષારોપણથી કાર્યક્રમ સમાપ્ત કરવામાં આવ્યો છે.
તો અમારા પાલીતાણાના પીઠ આગેવાન એવા બોબીભાઈની પણ આપણે મુલાકાત કરશું ને બોબીભાઈને પૂછશું. બોબીભાઈ, આ દરેક વખતે આ શાળાની અંદર તમારો મોટો ફાળો હોય છે, એના વિશે આપનું શું જણાવવું છે?
મારું નામ દેવજીભાઈ પ્રેમજીભાઈ ચુડાસમા, બોબીભાઈ. અમારે આજે શાળા ઉત્સવની અંદર નાના નાના બાળકોને આંગણવાડી વાળાને ખૂબ સારી રીતે પ્રવેશ આપ્યો અને અધિકારીઓ પણ આવ્યા અને ખૂબ સંખ્યા થઈ અને બધાને અમે વ્યવસ્થિત એને કીટ આપી અને બાળકોને પ્રોત્સાહિત કરી અને પ્રવેશ આપેલો છે.
બરાબર છે. અમે નાના હતા ત્યારે અમને યાદ છે કે શેરી રમતો જે છે, બરાબર છે, એ બધી ઘણી બધી રમતા અમે. પણ આજના બાળકો જે છે એની પાસે એક યંત્ર મોબાઈલ જે છે એ આવી જતા આ શેરી રમતો અને શારીરિક શ્રમ એ ભૂલતો જાય છે. તો આવી બધી જે બાબતો જે છે, પછી બોબીભાઈએ વાત કરી કે ભાઈ શાળાની અંદર પણ જે વાલીગણ આવે તો એ જે બાળકના વાલી હોય એ આચાર્ય એમના શિક્ષક મિત્રની સાથે કોઈ પણ બાબત હોય એની વાતચીત કરે અને બાળકનું પ્રગતિ જે છે એનું મૂલ્યાંકન પણ જાણે પોતે કે ભાઈ મારું બાળક જે છે એ ભણવામાં કેમ છે. વિવિધ યોજનાઓ અંતર્ગત આજે પાંચમા ધોરણની અંદર સીઈટીની પરીક્ષા આવતી હોય છે, શિષ્યવૃત્તિની પરીક્ષા આવતી હોય છે. ધોરણ 8ની અંદર એનએમએમએસ, જ્ઞાન સાધના, ચિત્રકામની પરીક્ષાઓ, તો આવી બધી જે પરીક્ષાઓ આવે છે કે એમાં દરેક બાળકો જે છે એ મહત્તમમાં મહત્તમ ભાગ લઈ અને પોતે આ બધી યોજનાઓનો લાભ લઈ અને પોતાની કારકિર્દીનું ઘડતર કરે એવી શુભેચ્છા સહ મારી વાત અહીંયા પૂરી કરું છું.
તો ભાઈ, આપણે અહીંયા શા માટે પધાર્યા છો?
અમારા છોકરાને નિશાળમાં દાખલા ભણતા ન હતા, રખડતા હતા. તો સાહેબ આવ્યા ત્યાં જોયા કે છોકરા તમારા રખડે છે તો અહીંયા ભણવા મેકો. અમારે પાસે કઈ પ્રૂફ હતો ને આધાર કાર્ડ એવો રહેવાનો નથી અને છાપરામાં રહીએ ઝૂંપડામાં, અમારે કઈ રહેવાનું ઠેકાણું નથી, સુવિધા નથી. તો સાહેબ આવ્યા, બધા જોયા અને છોકરાને બધા લાવ્યા. 15 છોકરા છે અમારે ત્યાંના, બધા થઈને અહીંયા ભણવા આવે છે ને એને કઈ પ્રૂફ ન હતો, બધું આધાર કાર્ડ ને બધું સાહેબે બનાવી દીધું કહે છે.
અને તમારું રેશન કાર્ડ નો જે તે છે વસ્તુ છે ચાલુ કરાવી દેવું. જે તમારા છોકરા રખડે છે એની જિંદગી બની જાય. એને રખડતા જોયા હતા, સાહેબ બધા અહીંયા લઈ આવ્યા, 15 છોકરા છે. અને અત્યારે ભણવા આવે છે, 4-5 દિવસથી ભણીએ છે. અને અત્યારે અમે છોકરાને જોવા આવ્યા છે કઈ રીતે ભણતર ભણે છે.
આ તો સાહેબ ના વિશે આપનું શું કહેવું છે?
સાહેબ હારા છે, ત્યાં આવ્યા, ઘરે આવ્યા હતા, સાહેબ જ ખુદ જોયા કે તમારા છોકરા અહીંયા રખડે છે, અમે જોયા હતા રખડતા હતા, તો તમને ત્યાં કેવા આવ્યા, ઘરે ઠેક આવ્યા કે તમારા છોકરાને નિશાળ મેં પેલા ભણતા હતા ભાવનગરમાં ગધેડિયામાં, પણ ત્યાં કઈ રહેવાનો ઠેકાણો નથી. તો અહીંયા આવ્યા સાહેબ તો જોયા કે તમારા છોકરાને ત્યાં મેકલી દો. તો ત્યાં આવીને અમે પછી અહીંયા આવીને એડમિટ કરાવ્યા, સાહેબે બધું કરાવી દીધું.
તમારા બાળકનો પ્રવેશ મળ્યો, તમને કેવો અનુભવ થાય છે?
સારું સારું થાય છે, છોકરા ભણે છે તો અમને હારો, અમારી જિંદગી બગડી ગઈ પણ અમારા છોકરાની જિંદગી સુધરે એટલો ઘણો ઘણો છે. અને કાંઈક ઈ આગળ આવી જાય અને અમારી જિંદગી તો આમથી આમ આમ વહી ગઈ છે.
સાહેબનો આપણે ધન્યવાદ માનશું.
ધન્યવાદ સાહેબ, તો ધન્યવાદ છે, એને ખૂબ ખૂબ આભાર. અને આપણા છોકરાને શિક્ષા આપે છે, આ સારો ભણતર આપે છે અને છોકરાની જિંદગી બની જાય એટલો બસ.
ડૉક્ટર આંબેડકર પ્રાથમિક શાળામાં ફરજ બજાવું છું. આજે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2025 અંતર્ગત નવા બાળકોને વંશથી એ શાળામાં પ્રવેશ આપ્યો છે અને અધિકારીઓ અને સમાજના આગેવાનો થકી એ કાર્યક્રમને ખૂબ ખૂબ સુંદર રીતે પૂર્ણ કરવામાં આવેલ છે. જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ.
સાહેબ, આ શાળાની અંદર કોઈ પણ કામ બાકી એવું કઈ ખરું અથવા તો કઈ અસુવિધા ખરી?
શાળામાં સરકારશ્રી દ્વારા અને સ્થાનિક આગેવાનો દ્વારા મોટા ભાગની જરૂરિયાતો એ પૂરી કરવામાં આવી છે. એ થોડીક જરૂરિયાતો માઇક સેટની એવી બધી છે અને થોડીક લાઇટ પંખાની થોડીક જે જરૂરિયાતો છે એ અગાઉની ગ્રાન્ટમાં એ પૂરી કરવામાં આવશે. અને આત્રે જણાવતા મને આનંદ થાય છે કે જે વર્ષોથી એ આ શાળાની સ્થાપના 1922માં થયેલી છે, તો આ એક સદીમાં થી આ શાળાનું નામ વણકરવાસ પ્રાથમિક શાળા હતું. તો અમારા સૌના પ્રયત્નોથી અને સ્થાનિક આગેવાનોના પ્રયત્નોથી એ આ શાળાનું નામ ડૉક્ટર આંબેડકર પ્રાથમિક શાળા હવેથી જાહેર કરવામાં આવ્યું છે. સરકારશ્રીએ ગાંધીનગર દ્વારા થી પણ આ પૂરે કાર્યક્રમને પૂર્તતા આપવામાં આવેલી છે. જય હિન્દ, જય ભારત.
જય ભીમ. અમારા પ્રવેશોત્સવ આ પ્રસંગે પધારેલા માનનીય પરમાર સાહેબ, આશીષભાઈ ત્રિવેદી સાહેબ, આ વિસ્તારના કાઉન્સિલર રાજુભાઈ, અહીંયા સામાજિક કાર્યકર તરીકે જ નહીં પરંતુ એક વર્ષોથી કેવું હોય તો ઘણા સમયથી સતત ને સતત કંઈ પણ કામ હોય શાળા માટે તો પોતે ફના થઈ જવાની તૈયારી રાખનાર એવા બોબીભાઈ, જયંતિભાઈ, અહીંયા ઉપસ્થિત આજુબાજુ વિસ્તારમાંથી આવેલ એસએમસીના અધ્યક્ષ, એસએમસી સભ્યો તથા વાલીઓ, આંગણવાડીવાળા બહેનો તથા મારા વહાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજે ખરેખર ખૂબ જ સરસ આજનો પ્રસંગ છે. આપણા આંગણે નાના નાના ભૂલકાઓને, નાના નાના બાલુડાઓને આવકારવા માટે સરકારશ્રીની યોજના મુજબ અહીં ઉપસ્થિત બે અધિકારી પરમાર સાહેબ અને આશીષભાઈ, એમને બીજી હજી બે શાળાએ જવાનું છે. ખૂબ જ સમય આપણે લીધો છે. તેઓ પોતાનો કિંમતી સમય લઈને આપ સૌ અહીં પધારેલા છો તે માટે ફરી વખત આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, ઝાડ પડી જાય તો માણસને દેખાય, ઇમારત ધરાશયી થઈ જાય, મકાન પડી જાય તો માણસને દેખાય, થાંભલો પડી જાય તો દેખાય, ડાળી પડી જાય તો દેખાય, ગાડી પડી જાય તો દેખાય, પણ આજે માણસ પડતો રહેલો છે. નૈતિક રીતે એનું અધપતન થઈ રહેલું છે. માણસ દીનહીન, દુબળો અને લાચાર થઈ રહેલો છે, ત્યારે એને પડતો કોણ રોકી શકશે? તો માત્ર ને માત્ર એને શિક્ષણ જ એને પડતો બચાવી શકશે. આજે માણસને બધું દેખાય છે, પણ માણસ અત્યારે પડતો રહેલો છે. નૈતિક રીતે અધપતન થઈ રહેલું છે, ચારિત્ર રીતે તેનું અધપતન થઈ રહેલું છે, પ્રમાણિકતા રહી નથી, ચોરી, લૂંટફાટ આવું બધું વધતું રહેલું છે. ત્યારે એને કોણ બચાવી શકશે? તો માત્ર ને માત્ર શિક્ષણ. અને એનો આજે હુંકાર લઈને બે મિત્રો અને આપ સૌ અહીં પધારેલા છો. વધારે વિશેષ નહીં બોલું. જયંતિભાઈ સતત ને સતત શાળાના કામ માટે ગમે ત્યારે તેઓ ખડે પગે રહે છે અને આપ સૌ બોબીભાઈને તો ઓળખો છો. આશીષભાઈ અને પરમાર સાહેબ 20 વર્ષ પહેલાની વાત છે, 2004માં જ્યારે એમે લાગ્યા ગોરધનભાઈ અને અમે બંને ભાઈઓ, ત્યારે શાળાનો પ્રવાસ, આઝાદી પછીનો પ્રથમ પ્રવાસ આ શાળામાંથી નીકળવાનો હતો. 10-10 રૂપિયા બાળકોની ફી રાખી, કોઈ આપવા તૈયાર નહીં. ત્યાર પછી બોબીભાઈ પાસે એ વખતે શાળા શુકરની ગાડી 407, એમને વાત કરવામાં આવી કે આપણે કઈ વખતે પ્રવાસ કરવો છે, કારણ કે 10-10 રૂપિયા ફી પણ કોઈ આપવા તૈયાર નહોતા. ત્યારે માન્ય દેવજીભાઈ ઉર્ફે બોબીભાઈ ચુડાસમા મને મારે ફ્રીમાં પ્રવાસ કરાવવો છે, બાળકોનો મફત પ્રવાસ કરાવવાની તૈયારી એમની. તે વખતે બોબીભાઈ મજૂરી કામ કરતા, પાયા ગાળતા, તોડફોડનું કામ કરતા, ખોદતા.
એની સ્થિતિ એટલી બધી સારી નહોતી, છતાં એ માણસે એમ કીધું કે જો શાળાના બાળકોને પ્રવાસ કરવાનો થાય તો મારે મફત કરાવો છે સાહેબ. અમે કીધું મફત નહીં, તો એ કે મને 1 રૂપિયા આપી દેજો. હજી થોડા દિવસ પહેલા હું ગાડી લાવેલો છું. સતત ને સતત શાળાના કામ માટે અમારા વિસ્તારના ભાઈઓ બહેનો હંમેશાને માટે શાળાના કામ માટે ખડે પગે રહેશે. બાળકો પણ શાંતિથી તમે બેઠા છો, આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર. વધારે સમય નથી લેવો. અસ્તુ, ભારત માતા કી.